નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, આજે અઢાર જાન્યુઆરી રવિવારના રોજ આ વર્ષની સૌથી મોટી અને પહેલી અમાવાસ્યા મૌની અમાવાસ્યા. મિત્રો, આ દિવસે માં લક્ષ્મી અને ભગવાન શનિદેવના આશીર્વાદથી બનેલો દિવ્ય અને દુર્લભ મહાશુભ સંયોગ કાળસર્પ યોગ. બાર રાશિઓમાંથી આ છ રાશિના લોકો હશે કરોડપતિ, માલામાલ. એમ કહીએ તો હવે ભગવાન શનિદેવની કૃપાથી મિત્રો આ બાર રાશિઓમાંથી આ છ રાશિના લોકોને આજે અઢાર જાન્યુઆરી રવિવાર એટલે કે મૌની અમાવાસ્યાના દિવસે સ્વયં વિધાતા પણ નહીં રોકી શકે કરોડપતિ બનવાથી, માલામાલ બનવાથી. મિત્રો, હવે ભગવાન શનિદેવ સ્વયં આ છ રાશિના લોકોના જીવનના તમામ દુઃખ, દર્દ અને કષ્ટ દૂર કરનારા છે અને હવે આ છ રાશિના લોકોના જીવનમાં ભગવાન શનિદેવના આશીર્વાદથી આવનારી છે અપાર ખુશીઓ જ ખુશીઓ, જેનાથી મિત્રો હવે આ છ રાશિના લોકોનું જીવન બદલાઈ જશે. તો મિત્રો, આ છ રાશિના લોકો કયા કયા છે જે ભગવાન શનિદેવની કૃપાથી આજે અઢાર જાન્યુઆરી રવિવાર મૌની અમાવાસ્યાના દિવસે કરોડપતિ બનવાના છે, ધનથી માલામાલ થવાના છે. મિત્રો, આજે આ વિડીયોમાં અમે તમને તે ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવાના છીએ. તેથી મિત્રો, આપને વિનંતી છે કે વિડીયોને શરૂઆતથી અંત સુધી પૂરેપૂરો સાંભળજો, બિલકુલ પણ વિડીયોને મિસ ન કરો, કારણ કે મિત્રો આ વીડિયો આ છ રાશિના લોકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે. તો મિત્રો, વીડિયો શરૂ કરીએ તે પહેલાં આપને મારી એક વિનંતી છે કે ભગવાન શનિદેવના તમામ સાચા ભક્તો આ વિડીયોને એક પ્યારી લાઈક તરત જ કરો અને મિત્રો કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ અવશ્ય લખો. તો મિત્રો, તમને જણાવી દઈએ કે હિન્દુ પંચાંગ અનુસાર વર્ષ બે હજાર છવ્વીસમાં મૌની અમાવાસ્યા અઢાર જાન્યુઆરીના રોજ મનાવવામાં આવશે. મિત્રો, અમાવાસ્યા તિથિનો શુભ આરંભ અઢાર જાન્યુઆરીની રાત્રે બાર ત્રીસથી થશે અને તેનો સમાપ્તિ ઓગણીસ જાન્યુઆરીની રાત્રે બાર એકવીસ પર થશે. ઉદય તિથિની માન્યતા અનુસાર મિત્રો આ પર્વ અઢાર જાન્યુઆરીના રોજ મનાવવામાં આવશે. મિત્રો, આ દિવસે લોકો પોતાના પિતૃઓની શાંતિ માટે પિતૃ તર્પણ, સ્નાન, દાન, પુણ્ય કરશે. અને મિત્રો, આ દિવસે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરવી પણ ખૂબ શુભ માનવામાં આવે છે. મિત્રો, મૌની અમાવાસ્યાના દિવસે ગંગા, યમુના, નર્મદા અથવા કોઈ પણ પવિત્ર નદીમાં સ્નાન કરવું અત્યંત પુણ્યકારી માનવામાં આવે છે.
પ્રાપ્ત બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરી અને સૂર્યદેવને અર્ઘ્ય આપવાની પરંપરા છે. સ્નાનના સમયે પિતૃઓનું સ્મરણ કરીને તેમને જળ અર્પણ કરો. મિત્રો, આવું કરવાથી પિતૃ પ્રસન્ન થાય છે, પરિવારને આશીર્વાદ આપે છે અને જીવનમાં સુખ સમૃદ્ધિનો સંચાર થાય છે. મિત્રો મિત્રો માન્યતા છે કે આ દિવસે તર્પણ, પિંડદાન અને શ્રાદ્ધ કરવાથી પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ થાય છે. મૌની અમાવસ્યા પર પવિત્ર નદીઓમાં સ્નાન કરીને કરોડો શ્રદ્ધાળુ પુણ્ય લાભ પ્રાપ્ત કરે છે. પરંતુ મિત્રો, જો કોઈ કારણોસર આપ ગંગા અથવા કોઈ પવિત્ર નદીમાં સ્નાન કરવામાં અસમર્થ છો તો મિત્રો, નિરાશ થવાની કોઈ જરૂર નથી. ઘરે સ્નાનના જળમાં થોડું બુંદો ગંગાજળ મિલાવીને બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરો, તેને પણ ગંગા સ્નાન સમાન પુણ્યકારી માનવામાં આવે છે. તેના ઉપરાંત સંધ્યા સમયે ઘરની દક્ષિણ દિશામાં ચોમુખી દીવો પ્રગટાવવો. મિત્રો, આ ઉપાય પિતૃઓની કૃપા પ્રાપ્ત કરવા અને ઘરમાં શાંતિ તથા ખુશહાલી લાવવામાં સહાયક માનવામાં આવે છે. સ્નાન પછી મૌની અમાવસ્યા પર દાન કરવું અત્યંત પુણ્યદાયી માનવામાં આવે છે. મિત્રો મિત્રો શાસ્ત્રો અનુસાર આ દિવસે કરવામાં આવેલું દાન સો યજ્ઞોના બરોબર પુણ્ય આપે છે. મૌની અમાવસ્યા આત્મચિંતન અને સેવાઓનો પર્વ છે. મૌન, સ્નાન, દાન અને પિતૃ સ્મરણના માધ્યમથી આ દિવસ લોકોને જીવનને શુદ્ધ કરવો કરવા અને આધ્યાત્મિક ઉન્નતિની દિશામાં આગળ વધવાનો અવસર આપે છે. મિત્રો, મૌની અમાવસ્યા પર શ્રદ્ધા, નિયમ અને ભક્તિ સાથે કરવામાં આવેલા પુણ્ય કર્મના માત્ર પિતૃઓને મોક્ષ પ્રદાન કરે છે, પરંતુ સાધકના જીવનમાં પણ શાંતિ, સમૃદ્ધિ અને આધ્યાત્મિક પ્રકાશનો સંચાર કરે છે. તો ચાલો મિત્રો, હવે વાત કરીએ તે નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓની, જેના પર આજે ભગવાન શનિદેવની કૃપા થવાની છે. તે મિત્રો, નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓમાંથી જે મિત્રો પહેલા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મકર રાશિ. તો મિત્રો, મકર રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મકર રાશિના લોકોને જણાવી દઈએ કે મિત્રો, ભગવાન શનિદેવની અપાર કૃપા દ્રષ્ટિ બની રહી છે, જેનાથી મિત્રો તમને ધન લાભ પ્રાપ્ત થવાની સંભાવના છે. અને મિત્રો, તમને જણાવી દઈએ કે આ રાશિના લોકોને વ્યાપાર અને વ્યવસાયમાં વૃદ્ધિ થશે અને જે લોકો નોકરી કરે છે તેમને પદમાં તરક્કી મળશે. જે લોકો વિદેશમાં રહીને નોકરી કરવા ઈચ્છે છે અથવા અભ્યાસ કરવા ઈચ્છે છે તેમને વિદેશમાં નોકરી અને અભ્યાસ કરવાની સંભાવના બની રહી છે. મિત્રો સાથે જ આ રાશિના લોકોની આવકમાં વૃદ્ધિ થશે. જે લોકો વેપારી છે તેમને વેપારમાં વધુ નફો થવાની સંભાવના બની રહી છે. મિત્રો, તમારા તમામ કાર્યને સફળતાપૂર્વક પૂર્ણ કરશો. ભગવાન શનિદેવની વિશેષ કૃપા મકર રાશિના લોકો તમારા પર બની રહી છે, જેનાથી મિત્રો તમારા જીવનના તમામ દુઃખ, દર્દ અને કષ્ટ મીટવાના છે. અને મિત્રો, તમને તમારા જીવનમાં મળવાની છે હવે અપાર ખુશીઓ જ ખુશીઓ, જેનાથી મકર રાશિના લોકોનું જીવન બદલાઈ જશે. હવે મિત્રો, જે આગળની જે બીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મેષ રાશિ. તો મિત્રો, મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી મિત્રો તમારા લોકો માટે સમય ખૂબ જ સારો આવવાનો છે. ભગવાન શનિદેવ તમારા પર અત્યંત પ્રસન્ન છે. મિત્રો, તમારા માન સન્માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે, જેના કારણે મિત્રો સમાજમાં તમારી પ્રશંસા થશે. અને તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી મિત્રો તમને હવે સફળતાના નવા અવસર પ્રાપ્ત થવાના છે. તે અવસરોને પ્રાપ્ત કરીને મિત્રો તમે તમારા જીવનમાં આગળ વધશો. અને મિત્રો, તમને જણાવી દઈએ કે જે પણ તમારા રૂકેલા કાર્ય હતા તે હવે સમયસર પૂરા થવા લાગશે. તો મિત્રો, હવે તમને જણાવી દઈએ કે જે પણ કાર્ય તમે શરૂ કરવા ઈચ્છો છો તે કાર્યમાં તમને સફળતા પ્રાપ્ત થશે. મિત્રો, ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારા આવકના સાધનોમાં વૃદ્ધિ થશે અને મિત્રો ભગવાન શનિદેવના આશીર્વાદથી તમને ધન લાભ પ્રાપ્તિના અનેક અવસર પ્રાપ્ત થશે. મિત્રો, તમારા ઘર પરિવારમાં ખુશીનો માહોલ રહેશે. સાથે જ મિત્રો તમારા કારોબારમાં વૃદ્ધિ થશે. સામાજિક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થશે. અચાનક ધન લાભ પ્રાપ્તિની તમારી માટે સંભાવના બની રહી છે. સાથે જ જો મિત્રો આપ નવું ઘર અથવા વાહન, મકાન ખરીદવા માટે કોઈ યોજના બનાવી રહ્યા છો તો મિત્રો આ યોજના તમારી અવશ્ય સફળ થશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા મેષ રાશિના લોકો તમારા પર બની રહી છે. મિત્રો, સમય હવે તમારા પક્ષમાં છે. મિત્રો, સમયનો તમે ભરપૂર લાભ ઉઠાવો અને મિત્રો સમયને તમારા હાથમાંથી જવા ન દો. હવે મિત્રો, જે આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો વૃષભ રાશિ. તો મિત્રો વૃષભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી મિત્રો તમારા લોકો માટે આ સમય ખૂબ જ સારો આવવાનો છે. ભગવાન શનિદેવ મિત્રો તમારા પર અત્યંત પ્રસન્ન છે. તમે જે મહેનત કરી છે તેનું મિત્રો હવે તમને ફાયદો પ્રાપ્ત થશે. અને મિત્રો તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી જ તમારી આર્થિક સ્થિતિ પહેલાં કરતાં વધુ સારી થશે. મિત્રો તમારા રૂકેલા કાર્ય હવે સફળતાપૂર્વક બનશે અને મિત્રો સાથે મેળજોળ વધશે. સાથે જ આ રાશિના લોકોને અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે. મિત્રો મેષ રાશિના લોકોને પરિવાર અને જીવનસાથીનો પૂરો સહયોગ મળશે અને મિત્રો તમારી મધુર વાણીના કારણે તમારા તમામ કાર્ય પૂરા થશે. હવે મિત્રો સફળતાપૂર્વક તમારા કાર્ય પૂરા થતા જશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા વૃષભ રાશિના લોકો તમારા પર બની રહી છે. તમે મિત્રો દિવસે દુગણી અને રાત્રે ચોગણી તરક્કી કરશો અને મિત્રો તમારા જીવનમાં આગળ વધશો. તમે મિત્રો તમારી સફળતાઓના હવે ઝંડા ગાળશો, જેને દુનિયા તમારો જલવો જોશે. મિત્રો કહેવું ખોટું નહીં થાય, ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે તમારા માટે સમય ખૂબ જ સારો સાબિત થવાનો છે. તો મિત્રો હવે જે આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો કન્યા રાશિ. તો મિત્રો કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા મિત્રો તમારા પર બની રહી છે. કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે ના માત્ર તમને મિત્રો ધન લાભ થશે, પરંતુ તમારા વેપારમાં ખૂબ વૃદ્ધિ પણ થશે. તેના ઉપરાંત જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પદોન્નતિ સાથે સાથે વેતન વૃદ્ધિના પણ પૂરા યોગ બની રહ્યા છે. સાથે જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સપનું જુએ છે મિત્રો તેમનું આ સપનું પૂરું થવાના યોગ બની રહ્યા છે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા કન્યા રાશિના લોકો તમારા પર બની રહી છે. સાથે જ જે લોકો વેપાર કરે છે તેમને વેપારમાં વધુ નફો થશે. ધનલાભ પ્રાપ્તિના અનેક અવસર કન્યા રાશિના લોકો હવે તમને મળવાના છે. સાથે જ જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને મિત્રો સંતાન પ્રાપ્તિ થશે અને સાથે જ તેમના ઘર પરિવારમાં ખુશનુમા માહોલ રહેશે. પ્રેમ સંબંધો મજબૂત થશે. સાથે જ મિત્રો તમારા તમામ કાર્ય સફળતાપૂર્વક પૂરા થઈ જશે.
સાથે જ જે લોકો નવું વાહન અથવા ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છે તો મિત્રો આ યોજના પણ તેમની અવશ્ય સફળ થશે. ભગવાન શનિદેવની મિત્રો તમારા પર કૃપા દ્રષ્ટિ બની રહી છે અને મિત્રો તમારી સમસ્ત મનોકામનાઓ પૂરી થશે અને ભગવાન શનિદેવ હવે મિત્રો તમને તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ, ધન લાભ અને સફળતાની પ્રાપ્તિ કરાવશે, જેનાથી કન્યા રાશિના લોકો તમારું જીવન બદલાઈ જશે. મિત્રો હવે જે આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો સિંહ રાશિ. તો મિત્રો સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી જ મિત્રો તમારા માટે સમય હવે ખૂબ જ શ્રેષ્ઠ થવાનો છે. અને મિત્રો તમને જણાવી દઈએ કે તમને ન માત્ર માન સન્માન મળશે પરંતુ સમાજ દ્વારા તમારી ખૂબ તારીફ પણ કરવામાં આવશે. તેના ઉપરાંત મિત્રો તમને તમારા જીવનમાં એવા નવા અવસર મળવાના છે જેનાથી મિત્રો તમારા જીવનમાં સારો બદલાવ થશે. મિત્રો ભગવાન શનિદેવની કૃપા તમારા પર બની રહી છે, તેની સાથે જ મિત્રો તમને ખૂબ ધન લાભ પણ થશે. જ્યારે એક તરફ પરિવારમાં ખુશીઓનું વાતાવરણ બની રહેશે ત્યારે બીજી તરફ વ્યાપારમાં વૃદ્ધિ થશે. સિંહ રાશિના લોકો હવે તમને ચારે તરફથી લાભ જ લાભ થવાનો છે. ભગવાન શનિદેવની કૃપા તમારા પર બની રહી છે. સાથે જ જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પદોન્નતિ સાથે વેતન વૃદ્ધિના પણ યોગ છે મિત્રો. તો મિત્રો હવે સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી હવે મિત્રો તમારા માટે ધન પ્રાપ્તિના અનેક અવસર પ્રાપ્ત થશે, જેનાથી મિત્રો તમારું જીવન બદલાઈ જશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. તેની સાથે જ મિત્રો તમારા ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ રહેશે. જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને સંતાન પ્રાપ્તિનું સુખ મળશે, જેનાથી ઘર પરિવારમાં ખુશીઓ જ ખુશીઓ હશે. મિત્રો તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી સિંહ રાશિના લોકો હવે તમારા જીવનમાં તમને અપાર ખુશીઓની પ્રાપ્તિ થવાની છે, જેનાથી મિત્રો તમારા જીવનમાં હશે ખુશીઓ જ ખુશીઓ. સાથે જ જે લોકો નવું વાહન અથવા મકાન ખરીદવા માટે કોઈ યોજના બનાવી રહ્યા છે તો મિત્રો, આ યોજના પણ તેમની અવશ્ય સફળ થવાની છે. સંતાન પ્રાપ્તિનું પણ સુખ સિંહ રાશિના લોકો હવે તમને મળવાનું છે, જેનાથી ઘર પરિવારમાં ખુશીઓ જ ખુશીઓ હશે. મિત્રો, કહેવું ખોટું નહીં થાય, સિંહ રાશિના લોકો મા લક્ષ્મીના આશીર્વાદથી હવે સમય તમારા માટે પૂર્ણ તમારા પક્ષમાં રહેવાનો છે. તો મિત્રો, હવે જે આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો ધન રાશિ. તો મિત્રો, ધન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, ધન રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી હવે તમને ખૂબ જલ્દી સારા સમાચાર મળવાના યોગ બની રહ્યા છે. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે તમારી મહેનતનું હવે તમને ફળ મળવાનું છે. અને મિત્રો, તમને જણાવી દઈએ કે જે તમે મહેનત કરી છે તેનું ફળ હવે તમને પ્રાપ્ત થવાનું છે, જેનાથી મિત્રો તમારી ખુશીઓનો ઠેકાણું નહીં રહે. અને મિત્રો, તમને જણાવી દઈએ કે તમારા રૂકેલા કાર્યો ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે સમયસર પૂરા થશે. અને મિત્રો, તમને તમારા પરિવાર તથા મિત્રોનો પૂરો સાથ મળશે. તો મિત્રો, તમને હવે જણાવી દઈએ કે તમારા ઉપર ભગવાન શનિદેવની અસીમ કૃપા બની રહી છે અને ભગવાન શનિદેવની કૃપાથી તમારા ધન સંબંધિત તમામ જે પરેશાનીઓ હતી તે હવે દૂર થઈ જશે. અને મિત્રો, તમને ધન પ્રાપ્તિના અનેક અવસર પ્રાપ્ત થશે, ધનમાં ખૂબ વૃદ્ધિ થશે અને અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી મોટી સફળતાઓ હવે મિત્રો તમને પ્રાપ્ત થવાની છે. અને મિત્રો, તમને હવે આગળ જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપા તમારા પર વિશેષ રૂપે બની રહી છે. સાથે જ તમને જણાવી દઈએ કે જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પદોન્નતિ સાથે વેતન વૃદ્ધિના પણ યોગ છે. તો મિત્રો, તમને હવે જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી ધન રાશિના લોકો તમારા જીવનની સમસ્ત પરેશાનીઓ હવે પરેશાનીઓનો હવે અંત થશે અને તમને તમારા જીવનમાં મળવાની છે હવે અપાર ખુશીઓ જ ખુશીઓ, જેનાથી મિત્રો તમારું જીવન બદલાઈ જશે. હવે મિત્રો, જે આગળની જે લાસ્ટ નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો કુંભ રાશિ. તો મિત્રો, કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે કે ભગવાન શનિદેવની કૃપાથી જ મિત્રો તમારા જીવનમાં હવે ખુશીઓનો ભંડાર આવવાનો છે. મિત્રો, ભગવાન શનિ તમારા પર અત્યંત પ્રસન્ન છે અને મિત્રો તમારા જીવનમાં હવે તમને ખૂબ મોટી ખુશખબરી મળવાની છે, જેનાથી મિત્રો તમારું જીવન બદલાઈ જશે. તો મિત્રો તમને જણાવી દઈએ કે કુંભ રાશિના લોકો તમે જે અત્યાર સુધી મહેનત કરી છે તે મહેનતનું હવે મિત્રો તમને ફળ ચોક્કસ મળવાનું છે. સાથે જ જે પણ તમારા રૂકેલા કાર્ય છે તે પણ મિત્રો કાર્ય હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. અને સાથે જ જે લોકો વેપાર કરે છે તેમને પણ મિત્રો વેપારમાં લાભ મળશે. તેમનો વેપાર દિવસ દુગણો અને રાત્રે ચોગુણી તરક્કી કરશે. મિત્રો તેમને ચારે તરફથી હવે લાભ જ લાભ મળશે. કુંભ રાશિના લોકો હવે તમારા જીવનમાં ચારે તરફથી ખુશીઓ જ ખુશીઓ આવવાની છે. ભગવાન શનિદેવ તમારા પર અત્યંત પ્રસન્ન છે. સાથે જ જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશન અને વેતન વૃદ્ધિના યોગ છે. સાથે જ જે લોકો નોકરીની શોધમાં છે તેમને મિત્રો મનચાહી નોકરી પણ મળશે. સાથે જ મિત્રો તમને જણાવી દઈએ કે જો મિત્રો તમારો કોઈ પૈસો કોઈ જગ્યાએ રોકાયેલો છે તો તે પૈસો પણ મિત્રો તમને જલ્દી જ પરત મળશે. સાથે જ મિત્રો તમારા વેપારમાં જે પણ રૂકાવટો આવી રહી છે તે રૂકાવટો ખતમ થશે અને મિત્રો તમારા જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ હશે. કુંભ રાશિના લોકો તમે તમારા જીવનમાં એક નવી ખુશીનો અનુભવ કરશો. ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર કુંભ રાશિના લોકો બની રહી છે. સમય મિત્રો તમારા માટે પૂર્ણ પક્ષમાં છે, તો મિત્રો આ સમયનો તમે ભરપૂર લાભ ઉઠાવો અને મિત્રો આ સમયને તમારા હાથમાંથી જવા ન દો. તો મિત્રો આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મિત્રો આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.